નમસ્કાર વિદ્યાર્થી, આજે આપણે જ્ઞાન સાધનાનું જે પૂછાયેલું બે હજાર ત્રેવીસની અંદર જે પ્રશ્નપત્ર છે કેટેગરી એનું, એ આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે ડાયરેક્ટ આ બધી સૂચનાઓ છે તમારે વાંચી લેવાની છે. ત્યારબાદ પ્રશ્ન એક તરફ આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર એક કે ચંદ્ર ઉપગ્રહ તો પૃથ્વી, તો આનો જવાબ આવશે બી, કે પૃથ્વી છે ગ્રહ છે. મીણબત્તી, મીણ મીણમાંથી મીણમાંથી મીણબત્તી બનાવવામાં આવે છે, તો કે વૃક્ષમાંથી શું બનાવવામાં આવે છે? તો બીજાનો જવાબ સી, કાગળ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે ગાંધીનગર ગુજરાત તો ખાલી જગ્યા મહારાષ્ટ્ર, બરાબર? તો એનો જવાબ છે સી આવશે, મુંબઈ. ચોથો છે ઇજનેર મશીન તો ડોક્ટર ખાલી જગ્યા, તો ચોથાનો જવાબ આવશે આપણે બી, શરીર. ત્યારબાદ આપણે પાંચમા પ્રશ્ન તરફ આગળ વધીએ. નીચેની આકૃતિમાં કેટલા લંબચોરસ જોવા મળે છે? મિત્રો, આપને એવું સમજાતું ન હોય તો વિડીયોને સ્ટોપ કરીને પણ તમારી રીતના આનું ગણતરી તમે કરી શકો છો. પાંચમામાં બી આવે છે કે આપને કેટલા લંબચોરસ દેખાય? તો કે નવ. ત્યારબાદ છઠ્ઠો ક્રમ છે, નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? વિકલ્પ જે અલગ પડે છે એ લખવાનું છે. તો તમે જુઓ તો ગાંધીનગર દાંડી કુટીર, આ છે વિકલ્પ છે એ અલગ પડે છે. ત્યારબાદ સાતમા ક્રમમાં આપણે આગળ વધીએ. નીચેની આકૃતિમાં કેટલા ચોરસ જોવા મળે છે? સાતમું છે, કેટલા ચોરસ જોવા મળે છે આપને? તો કે આનો જવાબ આવશે બી આવશે, તો રાઈટ કરી દઈએ આપણે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલ સંખ્યાઓની શ્રેણી પૂર્ણ કરો. એક, ત્રણ, સાત, તેર ખાલી જગ્યા એકત્રીસ, તેતાલીસ. તો આઠમો જે છે, આઠમાનો જવાબ શું આવશે? એ આવશે એકવીસ. વધારે તમારે ગણતરી કરવા માટે મિત્રો આ વિડીયોને સ્ટોપ કરીને ગણતરી પણ તમે કરી શકો છો. પ્રશ્ન નવ, નીચે આપેલ શ્રેણી પૂર્ણ કરો. Z A Y B X C તો ખાલી જગ્યા, તો નવનો જવાબ આવશે એ ડબલ્યુ ડી. ત્યારબાદ દસમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. દસમો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિમાં ખાલી જગ્યામાં કઈ આકૃતિ આવશે? પ્રશ્ન ચિહ્ન છે એમાં આપણે કઈ આકૃતિ આવશે એ આપણે લખવાનું છે. તો એ આકૃતિ આકૃતિ આવશે જે સી આવેલ આપેલ છે એ આકૃતિ એમાં આવશે. ત્યારબાદ આપણે અગિયારમા પ્રશ્ન તરફ આગળ વધીએ.
અગિયારમું છે, નીચે આપેલ આકૃતિને તેની નીચે આપેલ દર્પણમાં જોતા કેવી આકૃતિ જોવા મળશે? એ, બી, સી કે ડી? બરાબર, તો એનો જવાબ આપણે લખવાનો છે. અગિયાર છે તો એનો ડી જવાબ આવે છે. ત્યારબાદ બારમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. શરીરને સંબંધિત અંગ હાથ છે તો પુષ્પને સંબંધિત ખાલી જગ્યા છે, તો એનો જવાબ આવશે એ પર્ણ. ત્યારબાદ તેરમું છે, જેમ સંધ્યા એ રાત્રિનો ભાગ છે તેમ પાનખર એ ખાલી જગ્યાનો ભાગ છે, તો તેરમાં બી આવશે. ચૌદમું છે, રોડ ઉપર આવેલ ચાર રસ્તા ઉપર લગાવેલ લાઇટો પૈકી લીલી લાઇટ ખાલી જગ્યાનો સંકેત દર્શાવે છે, તો કે આગળ વધો એવો સંકેત એ દર્શાવે છે, તો એને રાઈટ કરી દઈએ આપણે. પંદરમો છે, ઓગણીસ એટલે ઓગણીસ, તેર, અઠ્ઠાવીસ, તો એને એનો જવાબ શું આવશે ખાલી જગ્યામાં? તો કે એનો જવાબ આવશે બાવીસ. બરાબર, પંદરમો. ત્યારબાદ સોળમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. સોમવાર, શનિવાર, ગુરુવાર ખાલી જગ્યા, તો સોળનો જવાબ આપણે આવશે ડી, મંગળવાર. ત્યારબાદ સત્તરમું, નીચેનામાંથી કયો રંગ મેઘધનુષ્યના રંગમાં જોવા મળતો નથી? તો કે કાળો, ડી આવશે એમાં. ત્યારબાદ અઢાર, દિવસ દરમિયાન દેખાતો તારો કયો છે? અઢાર છે તો એનો જવાબ આવશે સી, સૂર્ય. ઓગણીસમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો અવયવ જુદો પડે છે? જુદો જે અવયવ પડે છે એ લખવાનું છે, તો કે કાન છે એ જુદો પડે છે. વીસમો ક્રમ છે, નીચેનામાંથી કયું જુદું પડે છે? તો એ કાગળ જુદું પડે છે, તો આપણે એ લખી નાખીએ. એકવીસમું છે કે નીચેનામાંથી કયું અલગ પડે છે? તો કે એમાં ડી છે એ અલગ પડે છે, તો કે એકવીસમાં આપણે ડી લખી નાખીએ. બાવીસમો પ્રશ્ન છે, આપેલ શાકભાજીના નામોમાં કયું અલગ પડે છે? તો કે ટામેટું, ગાજર, આદુ, બટાકા એ બધા કંદમૂળ છે, જ્યારે ટામેટું છે એ ઉપર થાય છે. ત્યારબાદ ત્રેવીસમું આપણે જોઈએ કે નીચેના આપેલ ખેત ઉત્પાદનો પૈકી શામાંથી તેલ મેળવી શકાય? તો ત્રેવીસમો પ્રશ્ન છે એનો જવાબ બી આવશે, સરસવ. ત્યારબાદ ચોવીસ, નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી નાની છે? એકના છેદમાં ચાર, એકના છેદમાં ત્રણ, એકના છેદમાં પાંચ, એકના છેદમાં બી. તો આપણે જે ચોવીસમું છે, ચોવીસનો જવાબ આવશે એકના છેદમાં પાંચ.
ત્યારબાદ પચીસમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી મોટી છે? સૌથી મોટી સંખ્યા આપણે જોવાની છે, તો એનો જવાબ આવશે એ ઝીરો પોઈન્ટ એક. છવ્વીસમું છે, ત્રણ વાગ્યાના સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચેના ખૂણાનું માપ ખાલી જગ્યા હોય છે. તો છવ્વીસમું શું આવશે? બી. સત્યાવીસમો પ્રશ્ન છે, એક લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર. તો સત્યાવીસમું છે એ તો આપને ખ્યાલ છે, હજાર. ત્યારબાદ અઠ્યાવીસ, ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલો છે? તો એ ઈશાન આવેલો છે. ત્યારબાદ ઓગણત્રીસમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. નીચે દર્શાવેલ નામોની આકૃતિઓ પૈકી કઈ આકૃતિમાં રેખાખંડનો સમાસ જોવા મળતો નથી? તો એનો જવાબ આવશે ડી, વર્તુળ. ત્રીસમું છે, ખાલી જગ્યા પૂરો આઠ સત્યાવીસ ચોસઠ એકસો પચીસ ખાલી જગ્યા. તો ત્રીસમાં જવાબ આવશે એ બસો સોળ. આની તમે ગણતરી પણ મિત્રો કરી શકો વિડીયાને સ્ટોપ કરીને. ત્યારબાદ હવે આપણે એકત્રીસમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. જેમ વર્તુળને પરિઘ હોય છે તેમ ચોરસને ખાલી જગ્યા. તો એકત્રીસમો પ્રશ્ન છે એનો જવાબ શું આવશે? તો કે એનો જવાબ આવશે સી. તો આપણે સી છે એ ટીક માર્ક કરી દઈએ એના ઉપર, પરિમિતિ. જ્યારે બત્રીસમું, કેમલ મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ મળે? બત્રીસમો પ્રશ્ન, તો એનો જવાબ સાચો આવશે બી. ત્યારબાદ તેત્રીસ, એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી સત્તરમો અને ડાબેથી પચીસમો છે, તો લાઇનમાં કુલ વિદ્યાર્થીઓ કેટલા હશે? તો તેત્રીસનો જવાબ આવશે બી. ત્યારબાદ ચોત્રીસમું, એક એક કિગ્રા લોખંડ અને એક કિગ્રા રૂ બંને પૈકી કોનું વજન વધુ? કિગ્રા એટલે કિલોગ્રામ, બરાબર? તો ચોત્રીસમોનો જવાબ આવશે બંને સમાન. ત્યારબાદ પાંત્રીસમું, ઝરણા કાવ્યા કરતાં નીચી છે, પ્રેરણા કાવ્યા કરતાં નીચી છે, તો સૌથી ઊંચું કોણ? તો પાંત્રીસનો જવાબ આવશે એ કાવ્યા. ત્યારબાદ છત્રીસમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. નીચેનામાંથી શું જુદું પડે છે? તો એનો જવાબ આવશે આપણે ડી. તો ડી ઉપર ટીક માર્ક કરી દઈએ. સાડત્રીસમું, એક કરોડમાં કેટલા હજાર હોય છે? સાડત્રીસમું, તો એનો જવાબ આવશે સી. ત્યારબાદ આડત્રીસમું, વીસ મીટર લાંબા વાંસના ચાર ચાર મીટરના પાંચ સરખા ટુકડા કરવા કેટલી કેટલી વખત વહેરવા પડશે? તો આડત્રીસમો જવાબ છે બી, ચાર વખત. ઓગણચાલીસ, જેમ રોગીને દવાઓ જોઈએ તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં ખાલી જગ્યા જોઈએ. તો એનો જવાબ આવે છે વરસાદ. અક્ષરો, ચાલીસમો પ્રશ્ન, અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દો મળીને ખાલી જગ્યા બને છે. શું બનતું હોય છે? ચાલીસનો જવાબ તો કે બી, વાક્ય બને છે શબ્દો મળીને. ત્યારબાદ એકતાલીસમો ક્રમ તરફ આપણે આગળ વધીએ.
દસ પોઈન્ટ ચોવીસનું વર્ગમૂળ શોધો. એકતાલીસમો જવાબ આવશે ડી આવશે એમાં ત્રણ પોઈન્ટ બે એનો જવાબ. ત્યારબાદ અડતાલીસ વિદ્યાર્થીઓના ધોરણ આઠના એક વર્ગમાં પચીસ ટકા છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા કેટલી હોય? તો બેતાલીસનો જવાબ આવશે એમાં એ, છત્રીસ. તેતાલીસમું, એ બરાબર ત્રણ બી ફાઇવ સી એ બીનો ગુણાકાર કેટલો થાય? તો તેતાલીસનો એનો જવાબ આવશે સી. જો તમારે ગણતરી કરવી હોય તો વિડીયોને સ્ટોપ કરીને તમે ગણતરી પણ કરી શકો છો. ચુમ્માલીસમું, આપેલ સંખ્યા રેખા પરનું બિંદુ એ કઈ સમય સમય સંખ્યાનું નિરૂપણ દર્શાવે છે? તો ચુમ્માલીસનું છે તો એમાં એનો જવાબ આવશે સી. ત્યારબાદ પિસ્તાલીસમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. પિસ્તાલીસમો પ્રશ્ન છે કે zero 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 six two વનને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. તો પિસ્તાલીસનો જવાબ આવશે એ. છેતાલીસ, જો બાર કારીગર એક કામ પંદર દિવસમાં પૂરું કરી શકે તો આ જ કામ અઢાર કારીગર કેટલા દિવસમાં પૂરું કરી શકે? તો છેતાલીસનો જવાબ આવશે ડી, દસ. સુડતાલીસમું, સમય સંખ્યાનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ છે, જ્યાં ક્યુ ઓ તો પી અને ક્યુ કેવા પ્રકારની સંખ્યાઓ છે? તો સુડતાલીસનો જવાબ આવશે સી. ત્યારબાદ અડતાલીસમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. એક ચલ સુરેખ સમીકરણની પદાવલીમાં ચલની મોટામાં મોટી ઘાત કેટલી હોય છે? અડતાલીસમાં એનો જવાબ આવશે બી, તો બી ઉપર ટીક માર્ક કરી દઈએ. ઓગણપચાસમો ક્રમ છે, ફાઇવ એક્સ પ્લસ નાઇન બરાબર પાંચ વત્તા થ્રી એક્સ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર એક્સ બરાબર પ્રશ્નાર્થ. તો ઓગણપચાસે એનો જવાબ આવશે ડી, માઇનસ બે. પચાસમું, હું એવો ચતુષ્કોણ છું જેમાં સામસામેની બાજુની ફક્ત એક જ જોડની બાજુઓ પરસ્પર સમાંતર છે, તો બોલો હું કોણ? તો પચાસનો જવાબ આવશે બી, સમલંબ ચતુષ્કોણ. ત્યારબાદ એકાવન એકાવનમાં ક્રમ તરફ આપણે આપણે આગળ વધીએ. એક શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોમાં વર્ષ બે હજાર વીસ એકવીસ તથા વર્ષ બે હજાર એકવીસ બાવીસ દરમિયાન મેળવેલ ગુણની સરાસરી દર્શાવતી માહિતી આપેલ હોય તો કયા પ્રકારનો આલેખ બનાવશો? તો એકાવનનો જવાબ આવે છે સી, દ્વિલંબાલેખ. તેના ઉપર રાઈટ કરી દઈએ આપણે. ત્યારબાદ બાવનમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ.
બાવનમો પ્રશ્ન છે, જો એક ચોરસનું ક્ષેત્રફળ એકસો ચુમ્માલીસ સેન્ટીમીટર હોય તો ચોરસની બાજુનું માપ કેટલું હોય? બાવનમો પ્રશ્ન છે આપણે, તો બાવનનો આપણે જવાબ જોઈએ તો બાવનનો જવાબ શું આવે છે? એ આવે છે. ત્રેપનમું છે કે સત્તરનો ઘન કરતાં કઈ સંખ્યા મળે? તો ત્રેપનનો જવાબ આવે છે સી. ચોપન, ચોપન છે તો ચોપનનો આપણે જવાબ શું આવશે? તો કે એ આવશે. પંચાવન છે, લંબઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવું કયું સૂત્ર ઉપયોગમાં લેશો? તો પંચાવનનો જવાબ આવે છે ડી. ત્યારબાદ છપ્પનમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. ઓગણપચાસ એક્સનો વર્ગ બે માઇનસ છત્રીસના અવયવ મેળવો. તો છપ્પન છે આપણે, તો છપ્પનનો જવાબ શું આવશે? એ આવશે. સત્તાવન છે, તો સત્તાવનનો આપણે જવાબ જોઈએ કે સત્તાવનનો જવાબ આવશે સી. અઠ્ઠાવન છે, અઠ્ઠાવનનો જવાબ આપણે જોઈએ, અઠ્ઠાવનનો જવાબ એ આવે. જો મિત્રો વિદ્યાર્થી મિત્રો તમારે આની ગણતરી કરવી હોય તો વિડીયોને સ્ટોપ કરીને તમે ગણતરી પણ કરી શકો છો. ત્યારબાદ ઓગણસાઠમો ક્રમ આવે છે. એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા નવસો છે, તેની વેચાણ કિંમત રૂપિયા સાતસો આડત્રીસ છે, તો વળતરની ટકાવારી શું થાય? તો ઓગણસાઠમો પ્રશ્ન છે, તો એનો જવાબ આવે છે ડી, અઢાર ટકા. સાઠમો, ત્રણના ત્રણના છેદમાં પાંચના બેની કિંમત કેટલી થાય? તો આપણે સાઠ છે, તો સાઠમાં આપણે જોઈએ કે એનો જવાબ આવે છે સી આવે છે. ત્યારબાદ એકસઠમો, કૃત્રિમ ખાતર માટે શું સાચું છે? કૃત્રિમ ખાતર માટે શું સાચું છે? તો આપણે એકસઠનો જવાબ આવશે બી. ત્યારબાદ બાસઠ, કઈ સક્રિય અધાતુનો પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે? તો એનો જવાબ આવે છે ડી, ફોસ્ફરસ. તો આપણે ફોસ્ફરસ ઉપર ટીક માર્ક કરી દઈએ. ત્રેસઠ, ગ્લોબલ વોર્મિંગ માટે સૌથી વધુ જવાબદાર વાયુ કયો છે? ત્રેસઠનો જવાબ ડી આવે છે, એના ઉપર ટીક માર્ક કરી દઈએ. ચોસઠ છે, મધુપ્રમેહ ડાયાબિટીસ માટે જવાબદાર ગ્રંથિ કઈ છે? તો એનો જવાબ આવે છે સ્વાદુપિંડુ, સ્વાદુપિંડ. ત્યારબાદ પાસઠ છે, બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ ઢોળ આવરણ કરવામાં આવે છે? તો પાસઠનો જવાબ આવે છે ક્રોમિયમ. સાસઠમો પ્રશ્ન છે, આંખની રચનામાં આંખનો કયો ભાગ આંખમાં પ્રવેશ પ્રવેશતા પ્રકાશના પ્રમાણમાં પ્રમાણનું નિયંત્રણ કરે છે? તો સાસઠમાં આવશે સી. ત્યારબાદ સડસઠમાં ક્રમ તરફ આગળ વધીએ. The Kyoto protocol શું છે? સડસઠમું, તો એનો જવાબ આવે છે બી, ગ્રીન હાઉસ વાયુનું ઉત્સર્જન ઘટાડવાનો કરાર. અડસઠમો પ્રશ્ન છે કે કયું ઉદાહરણ રવિ પાકનું નથી? તો કે વટાણા. ડામરની ગોળી શેમાંથી બને છે? ઓગણસિત્તેર, સોરી, આપણે જે તમને આ કીધો છે આ પ્રશ્નનો જવાબ આ નહીં થાય. આમાં શું તો આપને કીધું અડસઠમાં કે કયું ઉદાહરણ રવિ પાકનું નથી? રવિ પાકનું નથી, રવિ પાકનું ઉદાહરણ કયું નથી? તો એનો જવાબ આવે છે સી. ત્યારબાદ ડામરની ગોળી શેમાંથી બને છે? ઓગણસિત્તેર, તો એ કોલ્ટારમાંથી બને છે. ત્યારબાદ સિત્તેરમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. કયા પુસ્તકમાં બધા નાશપ્રાય પ્રાણીઓ અને વનસ્પતિઓનો રેકોર્ડ રાખવામાં આવે છે? તો સિત્તેરમો આપણે જવાબ જોઈએ, એનો જવાબ આવે છે રેડ ડેટા બુક. એકોતેરમો પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. હવે કાલિકા સર્જન દ્વારા નવો સજીવ ઉત્પન્ન થાય છે, આ વિધાન માટે બંધ બેસતો વિકલ્પ કયો? તો એનો જવાબ આવે છે હાઇડ્રા. બોતેરમો, વિવિધ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ કઈ ગ્રંથિ દ્વારા થાય છે? તો બોતેરનો જવાબ આવશે ડી, પિટ્યુટરી ગ્રંથિ. ત્યારબાદ મનુષ્યના કાન માટે શ્રાવ્ય આવૃત્તિની પહોંચ મર્યાદા કઈ? તો તોતેર છે, એનો જવાબ આવે છે સી. ત્યારબાદ ચુમ્મોતેરમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. ગુણક પ્રતિબિંબો રચવાના સિદ્ધાંતનો ઉપયોગ કરી કયું સાધન બનાવવામાં આવે છે? ચુમ્મોતેરનો જવાબ આવે છે બી, બી લખેલ છે કે કેલિડોસ્કોપ. ત્યાર ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન છે, શિંબીકુળની વનસ્પતિમાં નાઇટ્રોજન સ્થાપ સ્થાપનમાં કોણ મદદ કરે છે? તો એમાં રાઇઝોબિયમ, તો એ આવે છે. ત્યારબાદ છોતેરમો ક્રમ છે, નીચેના પૈકી કયો ધાતુનો ગુણધર્મ નથી? તો એનો જવાબ આવે છે ડી, ઉષ્મા તથા વિદ્યુતના અવાહક. સિત્તોતેરમો પ્રશ્ન, કોષ કેન્દ્રમાં દોરી દોરી જેવી સમાન સંરચનાઓ કયા નામથી ઓળખાય છે? તો એ ઓળખાય છે રંગસૂત્રના નામે ઓળખાય છે. ત્યારબાદ કોઈ સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય? તો ઇઠોતેરમો જે ક્રમ છે એનો જવાબ આવે છે ખરબચડી.
ત્યારબાદ ઓગણએંસીમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. પુલ તથા વાહનોમાં વપરાતા લોખંડ પર શેનું આવરણ ચડાવવામાં આવે છે? ઓગણએંસીમો પ્રશ્ન છે આપણે, તો કે એનો જવાબ આવે છે એ ઝીંક. ત્યારબાદ એંસીમો પ્રશ્ન જોઈએ આપણે. મેઘધનુષ્ય ખાલી જગ્યા દર્શાવતી એક કુદરતી ઘટના છે, પ્રકાશનું પરાવર્તન, તો એમાં એ આવશે. એક્યાસીમો પ્રશ્ન આપણે જોઈએ. કુદરતી સંપત્તિ રાષ્ટ્રની ધરોહર ગણાય છે ગણાય છે નીચેના પૈકી કોને રાષ્ટ્રની ધોરીનસ ગણવામાં આવે છે? તો એક્યાસીમો જવાબ આવશે સી ખનીજો. ત્યારબાદ આપણે બ્યાસીમા પ્રશ્ન તરફ આગળ વધીએ. લોકસભા કયા વિષયો ઉપર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? બ્યાસી છે તો એનો જવાબ આવશે છે સંઘ યાદી. ત્યાસી છે, તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલ રાજ્યોમાં રહો છો તો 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 તમે કયા રાજ્યમાં રહેતા હશો? ત્યાસી છે તો એનો જવાબ આવે છે આંધ્રપ્રદેશ. દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? ચોર્યાસીમું, તો એ વિધાન યોગ્ય છે. તમામ જે ઉપરના એબીસી આપેલ છે બધા વિધાનો છે એ યોગ્ય છે. ત્યારબાદ પંચ્યાસીમું છે કે તમે વડોદરા ભરૂચ જિલ્લામાંથી પસાર થાઓ છો, તમે કપાસનો પાક જોવા મળે છે, તો ત્યાં નીચેના પૈકી કયા પ્રકારની જમીન હશે? પંચ્યાસી, તો એનો જવાબ આવે છે એ કાળી. ત્યારબાદ છ્યાસીમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. અમેરિકામાં રાજદૂતની નિમણૂક કોણ કરે છે? છ્યાસીમો પ્રશ્ન, તો એમાં રાષ્ટ્રપતિ આપણા હોય છે એ રાજદૂતની નિમણૂક કરતા હોય છે. સત્યાસીમો પ્રશ્ન, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો એનો જવાબ આવે છે સી ગોવા. ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી શાળાઓ કોણે સ્થાપી હતી? તો એનો જવાબ આવે છે બી એલેક્ઝાન્ડર ડફને. ત્યારબાદ નેવ્યાસીનું, જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે તેને શું કહેવાય છે? તો એનો જવાબ આવે છે ડી પરિસરતંત્ર. ત્યારબાદ નેવુંમો પ્રશ્ન આપણે જોઈએ કે લિગ્નાઇટ કોલસો ક્યાંથી મળે છે? લિગ્નાઇટ કોલસો છે એ ક્યાંથી મળે છે? તો કે ભાઈ ગુજરાતમાંથી મળે છે. ત્યારબાદ એકાણુંમો પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. રાજ્યસભામાં ગુજરાતને કેટલી બેઠકો ફાળવવામાં આવી છે? રાજ્યસભાની ગુજરાતની આપણી બેઠકો કેટલી છે? તો કે અગિયાર. ત્યારબાદ બાણુંમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. ઉલગુલાન ચળવળનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો બાણુંનો જવાબ આવે છે બિરસા મુંડા.
તો આપણે એના ઉપર ટીક માર્ક કરી દઈએ, બિરસા મુંડા. ખોટી જોડ કઈ છે? એ, બી કે સી કે ડી? તો ત્રાણુંમો જે પ્રશ્ન છે એનો જવાબ આવે છે D, Lala Lajpat Rai New India એ ખોટો જવાબ આપણે છે, તો કે ડી એનો જવાબ આવશે. ચોરાણુંમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. હવે સૌપ્રથમ બનેલી ઘટનાની ઘટનાથી શરૂ કરીને ક્રમમાં ગોઠવો. તો આપણે સૌપ્રથમ શરૂ થયેલ છે એ ઘટનાને થી માંડીને એને ગોઠવવાની છે એના ક્રમમાં. તો ચોરાણુંનો જવાબ આવે છે એ, બીજો પહેલા ક્રમ આવશે, પછી ચોથો આવશે, પહેલો આવશે, ત્રીજો આવશે. ચોરાણુંમાં એનો જવાબ આવશે એ. એટલે પંચાણું, ભારતીય બંધારણ માટે કઈ બાબત સાચી નથી? તો એ જવાબ છે એનો કે સી, ત્રણ અને ચાર છે એ સાચું નથી. ત્યારબાદ છન્નુંમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. સંસ્થા તરફથી દાતાઓનું સન્માન કરાયું, આ વાક્ય નીચે પૈકી કયા પ્રયોગનું છે? તો એ એનો જવાબ આવે છે સી, કર્મણી. પુત્રેષણાની સંધિ છૂટી પાડો. સત્તાણુંમાં શું આવશે? પુત્ર પ્લસ એષણા. અઠ્ઠાણું, પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, કયા પ્રકારનું વિધાન છે? તો અઠ્ઠાણુંનો જવાબ આવે છે બી, સંયુક્ત વિધાન. ત્યારબાદ નવ્વાણુંમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. નીચે આપેલા મૂળાક્ષર પૈકી કયો મૂળાક્ષર સ્વર છે? સ્વર આપણે આમાં ગોતવાનું છે. તો આપણે જોવું કે ઈ છે, એ ઈ છે એ શું છે? તો કે સ્વર છે, બાકીના બધા વ્યંજનો છે. સોમો પ્રશ્ન છે, વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે આપ્યું હતું? મહાત્મા ગાંધીજીએ કાયદેસરનું બિરુદ આપ્યું હતું. સાચી જોડણી ધરાવતો શબ્દ શોધો. સાચી જોડણી આપણે ધરાવતો શબ્દ આપણે ગોતવાનો છે. તો એનો જવાબ આવે છે એ, આગંતુક. કોણે કીધું ગરીબ છે, કોણે કીધું રાંક ખાલી રાંક પંક્તિ કયા કાવ્યની છે? તો એકસો બેનો જવાબ આવે છે ડી, કે ધૂળીએ માર્ગ, જે આપણે ભણી ગયા એ કવિતાની પંક્તિ છે. ત્યારબાદ એકસો ને ત્રણ પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. મૃદંગ શબ્દનો અર્થ જણાવો. મૃદંગ કોને કહો કહેવાય? તો કે બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય હોય ને મૃદંગ કહેવામાં આવે છે. બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? એકસો ચાર નંબર છે, તો એનો જવાબ છે સી, ફૂલોને કહે છે. એકસો પાંચ નંબર, રાધાકૃષ્ણ એ કયો સમાસ સમાસ છે? એકસો પાંચમાં એ સમાસનું નામ તો કે દ્વંદ્વ સમાસ છે. ત્યારબાદ એકસો છમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ.
કે choose the word nearest in meaning to the underline word. તો એકસો છ છે એનો જવાબ આપણે શું આવે છે? તો કે એ આવે છે. ત્યારબાદ એકસો સાત, નીચે આપેલ વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ જણાવો. તો એકસો સાત પ્રશ્ન છે એનો જવાબ આવે છે ડી. ત્યારબાદ એકસો આઠમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. I hope you are coming for picnic. તો એકસો આઠ છે તો એનો જવાબ આવે છે બી. એકસો નવ, ખાલી જગ્યા are you going to the zoo. તો એકસો નવ છે એનો પણ જવાબ બી આવે છે. એકસો દસ, કનૈયાલાલ મુનશી રોટ ખાલી જગ્યા. તો એકસો દસ છે તો એકસો દસનો જવાબ આવે છે પાટણની પ્રભુતા. ત્યારબાદ એકસો ને અગિયાર, એકસો અગિયારમાં પ્રશ્ન તરફ આગળ વધીએ આપણે કે સિલેક્ટ the correct spelling, સાચો સ્પેલિંગ આપણે એમાં લખવાનું છે. તો એનો જવાબ એ સાયન્સ છે, એનો સાચો સ્પેલિંગ છે આ. ત્યારબાદ એકસો ને બાર તરફ આપણે આગળ વધીએ કે the sky is very cloudy it ખાલી જગ્યા ટુડે. તો એકસો બાર છે એનો જવાબ આપણે આવે છે બી. તો આપણે બી ઉપર ટીક માર્ક કરી દઈએ, મે રેન. ત્યારબાદ એકસો તેર છે કે how many weeks ખાલી જગ્યા there in a year. તો એકસો તેર પ્રશ્ન છે તો એના આર આવશે, એમાં ડી એનો જવાબ સાચો છે. ત્યારબાદ એકસો ને ચૌદમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. એકસો ને ચૌદમો પ્રશ્ન છે કે વિવેક ગોઈ ટુ અમદાવાદ ખાલી જગ્યા the want to visit the science city. તો એકસો ને ચૌદમો પ્રશ્ન છે એનો જવાબ આવે છે because. તો એમાં ટીક માર્ક કરી દઈએ. એકસો ને પંદર, you should not ખાલી જગ્યા ગાર્બેજ ઓન the road. તો એકસો પંદરનો જવાબ આવે છે બી. તો બી ઉપર ટીક માર્ક કરી દઈએ. એકસો સોળમો પ્રશ્ન છે સમ્રાટ શબ્દ કા સ્ત્રીલિંગ પહેચાનીએ. સ્ત્રીલિંગ તો સામ્રાજ્ઞી એનો સાચો જવાબ આવશે. કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી ઇકાઈ કે લેખક કોણ હે? તો એનો જવાબ આવશે બી શંકર દયાલ શર્મા. એકસો અठारह, નિમ્નલિખિત શબ્દો में से સર્વનામ પહેચાનીએ. તો સર્વનામ છે એ કયો છે? તો કે વે છે. બક્ષિસ શબ્દ કા સમાનાર્થી શબ્દ કોણ સા હે? એકસો ઓગણીસ છે તો કે એનો બક્ષિસ તો કે મદદ, એનો જવાબ આવશે બી આવશે.
ત્યારબાદ છેલ્લો પ્રશ્ન એકસો વીસમો, શાન શબ્દ કા સમાર્થી શબ્દ ક્યા હે? શાન શબ્દનો સમાર્થી શબ્દ કયો છે? આ તો અમારા શાન છે, શાન એટલે કે ગૌરવ. તો મિત્રો, આ હતું બે હજાર ત્રેવીસનું જે જ્ઞાન સાધનાનું પેપર સોલ્યુશન. તો મિત્રો, લાઇક, શેર અને કમેન્ટ પર કરજો કે આ તમને કેવું લાગ્યું ને હજી પણ તમે મારી આ યુટ્યુબ ચેનલ Suresh Saheb નામની ચેનલ છે એ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર મિત્રોને સબસ્ક્રાઈબ કરી દેજો.